નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે વિદેશ અભ્યાસ માટે બિન અનામત આયોગમાંથી લોન મળે છે, એ લોન કઈ રીતે મળે છે અને યુવાનો પોતાના ઉચ્ચ અભ્યાસ માટે અને વિદેશમાં નોકરી કરવાનું અને અભ્યાસ કરવાનું સપનું પૂરું કરી શકે તેના માટે લોનની કેટલી જોગવાઈ છે, તેની શરતો શું છે, કોને લોન મળવાપાત્ર થાય છે, તેમજ પરત ચૂકવણી કઈ રીતે કરવી, તેમજ જામીન અને બીજા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, મારો આ વિડીયો છે પૂરેપૂરો જોશો, જેથી વિદેશ અભ્યાસ માટેની લોન છે તેની તમામ વિગતો તમને મળી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મિત્રો, અત્યારે તમે જોવો છો કે યુવાનોમાં ક્રેઝ છે કે અબ્રોડમાં ભણવા જવાનું, ઉચ્ચ અભ્યાસ માટે ફોરેનમાં ભણવા જવા માટે યુવાનો ખૂબ જ ઉત્સાહિત છે અને ઘણી સંખ્યામાં દર વર્ષે યુવાનો જાય છે અને ત્યાં ઉચ્ચ અભ્યાસ અને ત્યાં નોકરી કરવાનું પોતાનું સપનું પૂરું કરવા માટે વિદ્યાર્થીઓ છે એના માટે સારો ચાન્સ છે. રાજ્યના બિન અનામત આયોગ છે જે આર્થિક રીતે નબળા વર્ગના છે અને પોતાના બાળકોને વધારે અભ્યાસ કરવા માગે છે એવા વાલીઓ માટે આ સારા સમાચાર છે અને વાલીઓ છે પોતાના સંતાનોની ઈચ્છા પૂરી કરી શકશે આ લોન મેળવીને. તો આ વિડીયોમાં આપણે જોઈએ છે કે આ માટેની પાત્રતા કોણ ધરાવે છે. તો જે વિદ્યાર્થીઓ છે એમણે સ્નાતક કક્ષાનો કોર્સ કર્યો હોય અને ઉચ્ચ અભ્યાસ માટે એમને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે અથવા તો ડિપ્લોમા કોર્સ માટે વિદેશમાં જવું હોય તો તેના માટે એમને ધોરણ 12ની પરીક્ષામાં 60%, 60% માર્ક્સ મેળવેલા હોવા જોઈએ તો આ વિદેશ અભ્યાસ માટેની લોન છે એના માટેને એ પાત્ર થશે. જે કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી ઓછી હોય અને તે કુટુંબના વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, અરજદાર છે એ અરજી કરી શકશે. આ બે જ માપદંડ છે. હવે અભ્યાસક્રમો કયા છે? તો રાજ્યમાં ચાલતા સ્વનિર્ભર અથવા તો સરકારીના મેડિકલ, ડેન્ટલ અને સ્નાતક કક્ષાના બીજા અભ્યાસક્રમો છે ઇજનેરી, technology, pharmacy, architecture, Ayurveda, homeopathy, physiotherapy, veterinary અને નર્સિંગનો સ્નાતક કક્ષાનો અભ્યાસ છે. આ માટે એ વિદેશ અભ્યાસ કરવા માટે લોન લઈ શકે છે. હવે તેમની શરતો છે કે ધિરાણની ના માપદંડો છે કે કઈ રીતે તમને લોન મળી શકે છે. હવે જે તે અભ્યાસક્રમમાં એ પ્રવેશ મેળવે તો તે કાઉન્સિલની માન્યતા પ્રાપ્ત હોય તેવા જ અભ્યાસક્રમમાં એણે પ્રવેશ લીધો હોય અને અરજદાર છે એ બિન અનામત વર્ગના હોય તો અને ગુજરાતના રહેવાસી હોય તેમને આ લોન મળવાપાત્ર થશે. પછી જે અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવ્યો હોય તેનો પુરાવો તેમણે રજૂ કરવો પડશે. એડમિશન લીધું હોય, એડમિશન લેટર છે રજૂ કરવું પડશે. હવે આ લોન છે એનો વ્યાજ દર છે સાદું 4% વ્યાજ છે. એટલે જે જે વર્ષે જેટલું ધિરાણ તમે બેંકમાંથી બિન અનામત આયોગમાંથી લીધું હશે એ પ્રમાણે તમારી વ્યાજની ગણતરી થશે. ધારો કે તમારે પહેલા વર્ષે ફી ભરવાની હોય તો 5 લાખ રૂપિયા ભરવાની હોય તો તમે બેંકમાંથી 5 લાખ, બિન અનામત આયોગમાંથી તમે 5 લાખ રૂપિયા ઉપાડશો તો 5 લાખનું 4% લેખે જે સાદું વ્યાજ થતું હોય એ પ્રમાણે તમારી પાસેથી લેવામાં આવશે. અને પછી બીજે વર્ષે જ્યારે બાકીના પૈસા ઉપાડો ત્યારે ત્યાંથી જ્યાંથી પૈસા ઉપાડ્યા હોય ત્યાંથી તમારી વ્યાજની ગણતરી થાય. આ રીતે 4% પ્રમાણે સાદું વ્યાજ લેવામાં આવશે. હવે વિધવા અને અનાથ બાળકો હોય, અનાથ વિદ્યાર્થીઓ હોય એમને અગ્રિમતા આપવામાં આવશે. હવે કુટુંબમાં એક રેશન કાર્ડ હોય તો એક જ વ્યક્તિને આ વિદેશ અભ્યાસની લોન મળી શકે છે. હવે અભ્યાસ વચ્ચેથી છોડી દેનાર કે નિશ્ચિત સમય મર્યાદા હોય, અભ્યાસક્રમની મુદત હોય ત્યાં સુધીમાં ડિગ્રી ના મેળવી હોય તો એવા જે અરજદારો છે કે એવા વિદ્યાર્થીઓ છે એમની પાસેથી લોનની રકમ વસૂલ કરવામાં આવશે અને વ્યાજ સહાય પણ મળવાપાત્ર થશે નહીં. હવે લોનની રકમ કેટલી છે? તો અભ્યાસક્રમની જેટલી ફી હોય અથવા તો રૂપિયા 15 લાખ સુધીની લોન છે એ બિન અનામત આયોગમાંથી મળવાપાત્ર થાય છે. એટલે રૂપિયા 15 લાખની મર્યાદા છે લોનની. હવે લોનની સામે તમારે જામીન શું આપવા પડે? તો સમગ્ર કોર્સની લોનની કુલ રકમ જો 7.5 લાખ કે તેનાથી ઓછી હોય તો ધિરાણની રકમથી 1.5 ગણી કિંમતની લાભાર્થીની પોતાની કે સગા સંબંધીની મિલકત હોય તેની ઉપર બોજો નોંધ કરાવવાનો છે. તમારી પોતાની હોય અથવા તમારા સગા સંબંધીની હોય તો એ મિલકત છે એની ઉપર બોજો નોંધ કરાવવો પડશે લોનની સામે, કારણ કે સરકારને જોઈએ છે કે તમે પૈસા ભરી આપશો, એના માટે થઈને તમારી પાસે આ રીતે જામીન માગે છે. સમગ્ર કોર્સની લોનની કુલ રકમ 7.5 લાખથી વધુ હોય તો કુલ તેટલી રકમ અથવા તો તેમની અથવા તો તેમના સંબંધીની સ્થાવર મિલકત હોય એમની તરફેણમાં ગીરો કરવાનું રહેશે. જો 7.5 લાખથી વધારે હોય તો ગીરોખત કરી દેવું પડશે અને 7.5થી ઓછી હોય તો ખાલી બોજા નોંધ જ કરાવવાની છે. હવે લોન લેનાર હોય એની લોન મંજૂર થઈ જાય તો એમને બિન અનામત આયોગ છે એમના તરફેણમાં સહી કરેલા 5 પોસ્ટ ડેટેડ ચેક આપવાના રહેશે બેંકમાંથી. આ એની શરતો અને નિયમો છે. હવે લોનની પરત ચૂકવણી કેવી રીતે કરવાની છે આપણે જોઈએ તો રૂપિયા 5 લાખ સુધીની લોન હોય તો તેવા કિસ્સામાં અભ્યાસક્રમની મુદત પૂરી થાય અને એના એક વર્ષ પછી 5 વર્ષના સરખા હપ્તામાં લોનની પરત ચૂકવણી કરવાની રહેશે. અને પહેલાં છે વ્યાજ વસૂલ કરવામાં આવશે અને પછી લોનની રકમ વસૂલ કરવામાં આવશે. અને 5 લાખથી વધુની જો તમે લોન લીધી હોય તો તેવા કિસ્સામાં અભ્યાસ પૂરો કર્યાના એક વર્ષ પછી, એટલે અભ્યાસક્રમની મુદત હોય એના એક વર્ષ પછી 6 વર્ષના એક સરખા હપ્તા, એટલે 6 વર્ષમાં એક સરખા માસિક હપ્તા થશે એ પ્રમાણે લોનની રકમ છે એ વ્યાજ સાથે લેવામાં આવશે. પહેલાં વ્યાજના હપ્તા આવશે અને પછી લોનના હપ્તા આવશે. હવે લોન લેનાર વ્યક્તિ હોય, અરજદાર હોય, વિદ્યાર્થી હોય, એ સમય મર્યાદા પહેલાં પણ પોતાની લોનની ચૂકવણી કરી શકે છે. અભ્યાસક્રમની મુદત પછી એક વર્ષનો સમયગાળો છે. વિદેશમાં તો તમે અભ્યાસ કરતા હો તો સાથે સાથે જોબ પણ કરી શકો છો, એટલે એમાં તમારી જો ઇન્કમ થતી હોય ને તમે વહેલા પૈસા ભરવા માગતા હો તો એ પણ તમે પરત ચૂકવણી પણ કરી શકો છો. આ રીતે તમે લોનની પરત ચૂકવણી કરી શકો છો. હવે આપણે જોઈએ કે આના માટે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે, બરાબર છે? તો પહેલાં તો એસએસસી અને એચએસસી એની માર્કશીટ જોશે, પછી ડિપ્લોમા કોર્સ કર્યો હોય, ડિગ્રી કોર્સ કર્યો હોય એની માર્કશીટ, પછી જે જગ્યાએ તમે પ્રવેશ, જે કોલેજમાં કે યુનિવર્સિટીમાં તમે પ્રવેશ મેળવેલો હોય એનું એડમિશન લેટર છે એ જોશે, યુનિવર્સિટીનું નામ અને સરનામું.
પછી વ્યક્તિનું પોતાનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, સરનામું, રહેઠાણનું સરનામું, પછી જન્મ તારીખનો પુરાવો, એટલે સ્કૂલ એલસી અથવા જન્મ તારીખનો દાખલો ચાલે. વિધવા અનાથ કેટેગરીમાં હોય તો એનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. માતા પિતાનો વ્યવસાય શું છે, ધંધો શું છે, નોકરી જે કંઈ વિગત હોય તે બતાવવાનું છે. પછી આવકનું પ્રમાણપત્ર એક મામલતદારશ્રી અથવા તો તાલુકા વિકાસ અધિકારી સહીવાળું મેળવવાનું થશે. આવક છે 6 લાખની મર્યાદા છે, એટલે એ પ્રમાણે આવકનું પ્રમાણપત્ર મેળવવાનું છે. પછી બિન અનામત વર્ગનું જે પ્રમાણપત્ર આવે છે એ પણ રજૂ કરવાનું છે. પછી અરજદારના મોબાઈલ નંબર અને માતા પિતાના મોબાઈલ નંબર. કારણ શું છે કે અરજદાર પોતે ફોરેન જાય ત્યારે પછી એમના મોબાઈલ નંબર બંધ થઈ જાય અથવા તો ત્યાં ફોરેનમાં તમને આ તમારું સિમ એક્ટિવ કરાવો તો તમને મોંઘું પડે, એટલે એના માતા પિતાનો પણ મોબાઈલ નંબર તમારે આપી રાખવાનો છે કે ગમે ત્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમારો સંપર્ક કરી શકે. એટલે જો વિદેશ અભ્યાસ કરવા માગતા હો અને તમારી પાસે પૈસાની સગવડ ના હોય અને એના કારણે તમારો જો અભ્યાસ રૂંધાતો હોય કે તમારી કારકિર્દીમાં વિક્ષેપ થતું હોય તો આ બિન અનામત આયોગ છે 15 લાખ રૂપિયાની લોન આપે છે. એ તમે લોન લઈ અને વિદેશ અભ્યાસ માટે જઈ શકો છો અને તમારું સપનું છે વિદેશ અભ્યાસ કરવાનું, વિદેશમાં સેટલ થવાનું અને ત્યાં નોકરી કરવાનું, એ તમે પૂરું કરી શકો છો. તો મિત્રો, મારો વિડીયો આપને કેવો લાગ્યો છે કોમેન્ટ સેક્શનમાં જણાવશો, તેમજ વિડીયો લાઇક અને શેર પણ કરશો, જેથી વધારે લોકો છે આ લોનની જાણકારી મેળવી અને એ પોતાના ઉપયોગમાં લઈ શકે. તેમજ મિત્રો, આપ જો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે ફરીથી મળશું નવા વિડીયો દ્વારા, ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર.